તો ગાઈસ, અપડેટ પછી ગેમની અંદર ઘણી બધી નવી વસ્તુ આવે છે, એના વિશે આજના વિડીયો વાત કરવાના છે.
છે.
ચલો ફટાફટ વિડીયો કરી નાખીએ સ્ટાર્ટ. પહેલાં તો ગાઈસ, બધાને કેરેક્ટર ફ્રી મળી રહ્યા છે. અપડેટ પછી એક નવી સિસ્ટમ આવી છે. કેરેક્ટર વાળા સેક્શનની અંદર આવવાનું છે. અહીંયા લિંક વાળું એક ઓપ્શન જોવા મળશે, લિંક વાળું એક આઇકન જોવા મળશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા એક પ્લસ જેવું આઇકન જોવા મળશે, એના પર તમારે ક્લિક કરી નાખવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા સાઈડમાં તમારી પાસે જે કેરેક્ટર નહીં હોય એ જોવા મળી જશે. જેમ કે મારી પાસે નેરી કેરેક્ટર નથી એટલે અહીંયા જોવા મળી રહ્યું છે. એવી રીતે તમારી પાસે જે કેરેક્ટર નહીં હોય અહીંયા સાઈડમાં જોવા મળશે. તમારે જે કેરેક્ટર જોઈતું હોય એના પર ક્લિક કરવાનું, અહીંયા લિંક ઉપર ક્લિક કરી નાખવાનું છે. લિંક ઉપર ક્લિક કરીને અહીંયા કન્ફર્મ કરી નાખવાનું છે એટલે તમારું કેરેક્ટર જે છે એ લિંક થઈ જશે. અને હવે શું કરવાનું છે, અહીંયા મિશન પૂરા કરવાના છે અને અહીંયા ગોલ્ડથી પણ આ જે ટોકન છે એ ભેગા કરી શકો છો. આપણે એને કહીશું લિંક ટોકન. તેર હજાર પાંચસો ટોકન આપણે ભેગા કરી લઈશું એટલે આપણને અહીંયાથી આ કેરેક્ટર ફ્રીમાં મળી જશે. તમને દરરોજના ગોલ્ડથી પાંચસો ટોકન મળશે અને મિશન પૂરું કરવાથી એટલે કે મેચ રમવાથી અહીંયાથી પંદરસો ટોકન મળશે, એટલે દરરોજના ટોટલ બે હજાર ટોકન મળશે. લિંક ટોકન એક દિવસમાં બે હજાર ટોકન મળશે, એટલે કે સાત દિવસની અંદર તમે જે છે આ કેરેક્ટર એટલે કે તમારું મનપસંદનું કેરેક્ટર સાત દિવસની અંદર લઈ શકશો એકદમ ફ્રીમાં. અને સિવાય સેટિંગની અંદર એક નવું ઓપ્શન આવ્યું છે. સેટિંગમાં આવવાનું છે, ગ્રાફિકની અંદર આવી જવાનું છે. ગ્રાફિકની અંદર અહીંયા લાસ્ટમાં છેલ્લે એક ગનશોટ અલર્ટ નામનું એક ઓપ્શન એડ કરવામાં આવ્યું છે, એ ઓફ હશે, એને તમે ઓન કરી નાખશો શું થશે એ તમને જણાવું.
તો
ચલો ગેમની અંદર જઈને તો આપણે ગનશોટ અલર્ટને ઓન કરી નાખ્યું છે. હવે શું થશે, જે બંદો આપણા પર ફાયર કરી રહ્યો છે એ કઈ સાઈડથી ફાયરિંગ કરી રહ્યો છે અહીંયા જોવા મળશે. જોઈ શકો છો જે ગોળીઓના નિશાન અહીંયા જોવા મળી રહ્યા છે. એક્ઝેક્ટ આપણને ખબર પડશે કે બંદો કઈ સાઈડથી ફાયરિંગ કરી રહ્યો છે. તો આ જે નવું ઓપ્શન છે તમને ગમ્યું હોય તો તમે ઓન કરી શકો છો. બાકી જોઈ લઈએ આગળનો ફેરફાર. આ ફેરફાર એવા પ્લેયરો માટે ખાસ છે જેની પાસે ઈવો ગન સ્કિન છે, એ ગન સ્કિન મેક્સ છે.
અને
જેમ કે અહીંયા મારી પાસે એક કે મેક્સ છે અને એના જે ટોકન છે એ મારી પાસે વધેલા છે, મતલબ એક્સ્ટ્રા ટોકન છે. તો હવે એક્સ્ટ્રા ટોકન મારે કંઈ કામના નથી, કારણ કે જે એકે ગન છે એ મેક્સ થઈ ગયેલી છે. તો હવે હું એને બીજા ઈવો ગનના ટોકનની અંદર કન્વર્ટ કરી શકું છું. એ કન્વર્ટ લખેલું છે, એના પર ક્લિક કરવાનું છે અને આપણા જે છે એક્સ્ટ્રા ઈવો ટોકન છે એ કન્વર્ટ થયો છે. અને પછી આપણે એને વોલેટની અંદર જઈને ઓપન કરી શકીએ છીએ અને આપણા મનપસંદ જે ટોકન લેવા હોય એ ટોકન લઈ શકીએ છીએ. આના સિવાયના અપડેટ પછી એક જબરદસ્ત ફેરફાર થયો છે માર્કિંગ સિસ્ટમની અંદર. અપડેટ પહેલાં કેવું હતું કે આપણે જ્યારે ડાઉન થતા હતા ત્યારે આપણે માર્ક કરી શકતા ન હતા, પણ અપડેટ પછી હવે આપણે જે છે ડાઉન થયા પછી પણ માર્ક કરી શકીએ છીએ કે આ સાઈડ બંદો છે અને એ સાઈડથી મને માર્યો છે, મને ડાઉન કર્યો છે, તે આપણે આપણા ટીમમેટને કહી શકીએ છીએ. આગળનો એક ફેરફાર થયો છે દિમિત્રી કેરેક્ટરની અંદર. પહેલાં શું થતું હતું, આપણે જ્યારે રિવાઈવ થતા હતા એના સર્કલની અંદર રહીને ત્યારે આપણે જોયસ્ટિકથી આગળ પાછળ મૂવ નહોતા કરી શકતા, પણ હવે અપડેટ પછી જ્યારે આપણે એના સર્કલની અંદર રિવાઈવ થતા હોઈએ છીએ ત્યારે આપણે જોયસ્ટિકથી આગળ પાછળ મૂવ કરી શકીએ છીએ. આપણું જે રિવાઇવલ છે એ કટ નહીં થાય. ઓકે, આના સિવાય એક સરસ મજાનો જબરદસ્ત ફેરફાર થયો છે ગોલ્ડ રોયલની અંદર. તમે જોયું હોય તો અપડેટ પછી એક છોકરીનું બંડલ આવ્યું હતું, એ બદલાઈને હવે એક છોકરાનું બંડલ થઈ ગયું છે. જોઈ શકો છો આ બંડલ છે અને એકદમ જબરદસ્ત બંડલ લાગી રહ્યું છે. આપણી જે ટ્રીક છે એના વડે આ બંડલ કાઢવાની ટ્રાય કરીએ. પહેલાં એક એકની સ્પિન ચાર વાર, તો પહેલી સ્પિન કરીએ.
પહેલી સ્પિન એમાં ના મળ્યું, બીજી એકની સ્પિન એમાં ના મળ્યું, ત્રીજી એકની સ્પિન અને હવે આ ચોથી એકની સ્પિન. ઓકે, આમાં પણ નહીં મળે. હવે ડાયરેક્ટ દસની સ્પિન કરશું અને દસની સ્પિનમાં ભાઈ સાહેબ મળી ગયું છે. મતલબ યાર ટ્રીક એકદમ જબરદસ્ત છે યાર, કામ બહુ મસ્ત કરે છે. બાકી તો બસ આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું એક નવી ટીપ એન્ડ ટ્રિક્સનો વિડીયો લઈને, નવી જાણવાથી વાતોનો વિડીયો લઈને. ત્યાં સુધી બાય બાય. વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ બંડલ તમે કાઢ્યું કે નહીં કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, તમે પણ કંઈક નવું જાણતા હોય તો કોમેન્ટમાં લખી નાખજો.